અત્યારે હું છું સેલવાસા ઓટલા ખાડી ફળિયા રોડ ઉપર જે એકત્રીસમો આદિવાસી સાંસ્કૃતિક એકતા મહોત્સવ જે ભારતના દરેક આદિવાસીઓ માટે અહીં એક સંમેલન યોજાય છે જેનો આજે બીજો દિવસ છે અને હું છું ઓઠલા ફળિયા અને ઓઠલા ગામ જ્યાં આદિવાસી એકતા સંમેલન થાય છે અને અહીં ચારે બાજુ તમે જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં આદિવાસીઓ પોતપોતાની કૃતિઓ લઈ પોતપોતાના હથિયારો લઈ પોતપોતાના જે પહેરવેશ છે એ પહેરવેશ પહેરી અને પછી અહીં સંમેલનમાં આવે છે અને સંમેલનમાં એટલી મોટી ભીડ છે સંમેલનમાં કમસે કમ બે કિલોમીટર લાંબી લાઈન લાગી છે અને ત્યાંથી લોકો લાઈન અહીં સંમેલન માં ઉભરી આવે છે અને આપણી સાથે આવી છે વાજિંત્રો જે પણ વગાડતા વગાડતા પોતાની વાજિંત્ર અને જે આદિવાસી ઐતિહાસિક જે વાજિંત્રો છે લય અને પોતાની કૃતિઓ રજૂ કરવા માટે અહીંયા આવે છે જે એક મંદિર અહીંયા આવ્યું છે આપણે એમની સાથે પૂછવાની કોશિશ કરીશું કે શું કહેવા માંગે છે ક્યાંથી આવે છે અને કયું નૃત્ય કરે છે આ લોકો પહેલા આપણે નૃત્ય જોઈએ કે નૃત્ય કયું કરે છે

કોકડી સમાજ નો લગ્ન માં એક નૃત્ય છે જે લોકો નંદરબાર મહારાષ્ટ્ર વિસ્તારમાં આદિવાસીઓ લગ્નમાં જ્યારે જયારે લોકો નાચે છે ત્યારે આ ડાન્સ કરે છે એ નૃત્ય અહીં રજૂ કરવામાં આવે છે લોકો કહે છે કે અમે દર વર્ષે આ નૃત્ય કરતા અને આવા સંમેલન દરેક જગ્યાએ અમે જઈએ છીએ એકત્રીસમો આદિવાસી સંમેલનમાં છું અને અહીં ખૂબ જ મોટી ભીડ જામી છે લોકો સેલ્ફી લેવા માટે પડાપડી કરે છે જે ભાઈ છે એક આદિવાસી વસ્ત્રમાં પરંપરાગત જે ઐતિહાસિક વસ્ત્રો છે જેમના આદિવાસીના પહેલાના વસ્ત્રો હતા એ વસ્ત્રમાં સજ્જ છે લોકો એમની સાથે આ બધા સેલ્ફી લેવા માટે પડાપડી કરે છે આપણે ભાઈ સાથે વાત કરી હા બોલીએ હિન્દીમાં વાત કરે હા હિન્દીમાં આપકા નામ અનિલ કાં સે આપો પાલગઢ पालघर तो आप ये ऐसा वस्त्र पहन के लोगों को क्या दिखा रहे हैं क्या मैसेज पहुंचा रहे हैं आप ये अपना जात है हाँ ये अपना जात मतलब आगे के लोग हो चुके हैं हाँ, आदिवासी, जो आदिवासी जो हमारे हाँ, हाँ, तो वो ऐसे हाँ, पुर्खों का, का, ये पूरा रिवाज रिवाज तो सबको दिखाना चाहता कि हाँ, आदिवासी के दिन अपन ये कर सकते हाँ, कर सकते है। आ, जो हमारी पहचान है वो भी नहीं चाहिए आ, जो हमारी पूर्वजों की पहचान है हम कैसे पहले जीते थे बार बार। कैसे वस्त्र पहनते थे ये आप सबको दिखाना चाहिए तो आप ये दिखा के जब लोग इतने सारे लोग आपके साथ लो सेल्फी ले रहे हैं तो आपको कैसा लग रहा है एक आनंद मतलब अच्छा भी लग रहा है आदिवासी होने पर गर्व गर्व है गर्व है तो अनिल भाई ने खूब अच्छी बात बताई कि एक आदिवासी होने के गर्व में उनको बहुत गर्व महसूस होता है और ये यही बता रहे हैं कि जो हमारे पूर्वज कैसे रहते थे ये उनका मुख्य उद्देश्य है और ये यही बताने के लिए ये पूरा ऐसा सज सज के यहाँ पे खड़े हुए एकत्र आदिवासी एकता पर ग्राउंड ऊपर एक अलग प्रकार का नृत्य हमें જોવા મળશે જેમાં સંપૂર્ણ આદિવાસી થી જનક જોવા મળશે એ નૃત્ય તમને જોજો આશા છો આયા છીએ ہم لوگ بات کرنے کی کوشش کریں گے हम शादा दलों का आर्गा नंदुरबाज ये हमारा जो है ये आदिवासी होली नृत्य है आदिवासी आदिवासी होली नृत्य है आदिवासी होली नृत्य तो होली के दिन आप ये नृत्य करते हैं जब होली जलाते हो उस टाइम हाँ जिस टाइम अपने आदिवासी होली रहते हैं उस टाइम पे ये नृत्य रहता है और ये नृत्य के टाइम पे हम सब करते हैं उस टाइम पे हमारा खाना पीना जो है जो वो होली को जो है लगने वाली है वो हम फिर उपास महीने तक नहीं खाते हैं गांव महीने तक आप नहीं खाते तो ये नृत्य का नाम क्या है इसको होली नृत्य बोलते हैं होली नृत्य ही बोलते हैं और ये बावा है और जो पीछे है उसको पूधिया बोलते हैं क्या आ, आ। बावा और पूधिया बावा और पूधिया बावा और पूधिया और ये सामने जो नाच रहे हैं इसको काली बोलते हैं काली बोलते हैं काली बोलते हैं तो ये नृत्य कितने साल पुराना है ये जब से जो अपना आदिवासी नृत्य चलता आया है बहुत આ નંદરવાર થી આવેલા લોકો છે અને એમનું કેવું હોય છે કે આ પુરખો જમાના થી ચાલતું આવેલું નૃત્ય છે અને હોળીના ટાઈમ ઉપર નૃત્ય કરવામાં આવે છે અને બીજા બાબા છે એ એમના હોળીના વ્યવહાર જે છે અને એમનું કહેવું એ છે કે આ વર્ષો વર્ષ અને વર્ષો પુરાણી અમારી પરંપરા છે જ્યારથી હોળી સળગાવતા થયા છે આદિવાસી એટલે આ ખૂબ જ જૂની અને ખૂબ જ પુરાણું નૃત્ય છે અત્યાર સુધીમાં તમે ખૂબ મોટા રસોડા જોયા હશે જ્યાં લાખોમાં લોકો જમતા હોય છે પણ આદિવાસી વિસ્તારના પ્રોગ્રામ જ્યારે થાય છે તો આદિવાસીના રસોડા પણ એ મોટા મોટા રસોડાની આગળ ફીકા પડી જાય એ રીતની પરિસ્થિતિ તમે અહીં જોઈ શકો છો પાછળ વાતનો ઢગલો પડ્યો છે અને હજારો લોકો અહીં જમે છે અને ભોજનનો ફ્રીમાં લુપ્ત ઉઠાવે છે આપણે અહીંના મેનેજમેન્ટ અહીં જે લોકો કામ કરે છે એમની સાથે વાતો કરે કે શું કહેવા માંગે છે લોકો કેટલા જમવા આવે છે રોજ દિવસના લાખ જણા આવે છે લાખ જણા

કાપવા માટે सब्जी કાપવા માટે રાંધવામાં હેલ્પ કરવા માટે બધા પોતાની રીતે આવે પોતાની રીતે જેબી સેવા જે કરતા જાય યુક્તયા બધા અલગ અલગ રાજ્યોના છે મહારાષ્ટ્ર છે આચા ભાઈ કેનાથી મને ગુજરાતના લોકો વાત કરી अच्छा राजस्थान से प्रसिद्ध जो स्थान है वासे हाँ, वासे सभी आदिवासी हाँ। लोग हैं। हाँ। और हम लोग यहाँ के रूप में ये सेवा करने सेवा के लिए आए हैं। हाँ। और सभी लोगों को सेवा करके हम इनका दिल जितना चाहते है हमारे आदिवासियों कार्यक्रम को एक महासम्मेलन के रूप में बनाना चाहते हैं हैं हम लोगों ने देखा है कि अगर आप टीवी पे जीता तो बड़े बड़े मंदिर में बड़े बड़े किचन दिखाए जाते हैं